તો dabhoi ખાતે ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. dabhoi નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ધ્વજવંદન કરાયું, સાથે ભારત માતાની આન, બાન અને શાન સમા તિરંગાને આદર સાથે સલામી આપી હતી. સાથે જ દેશ આઝાદી માટે બલિદાન આપનાર સ્વતંત્રતા સેનાનીઓ તેમજ શહીદ થનાર શૂરવીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે જ dabhoi તાલુકાના પણસોલી ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના કાર્યક્રમમાં રવિરાજસિંહ પરમાર, નાયબ કલેક્ટર અને ડિવિઝનલ મેજિસ્ટ્રેટ dabhoiના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પણસોલી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ દ્વારા પરેડ કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ નૃત્ય સહિત દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે dabhoi તાલુકામાં દરેક શાળા કોલેજમાં મોટી સંખ્યામાં લોકો ધ્વજવંદન કાર્યક્રમ યોજ્યો હતો. આ પ્રસંગે dabhoiના ધારાસભ્ય શૈલેષ મહેતા, નગરપાલિકા પ્રમુખ Biren Shah, Dabhoi P S P I S J Vaghela, chief officer Jaykishan Tadvi સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા.
કોર્પોરેટર સ્ત્રીઓ.
આજે સમગ્ર દેશ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે. એના જ ભાગરૂપ dabhoi દર્ભાવતી નગરી ખાતે નગરપાલિકાના પટાંગણમાં ધ્વજવંદન કરીને નગરના તમામ સમાજના, તમામ પક્ષના અને તમામ વર્ગના લોકોએ આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ગઈકાલે ચૌદ ઓગસ્ટ વિભાજન વિભીષિકા દિવસ તરીકે પણ નગરમાં ઉજવવામાં આવ્યો. તિરંગા યાત્રા અહીંયા કાઢવામાં આવી, જેમાં તમામ સમાજના લોકોએ ભાગ લીધો હતો, તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તમામ આગેવાનોએ ભાગ લીધો હતો અને નગરમાં પહેલીવાર આટલી મોટી તિરંગા યાત્રા નીકળી હતી. હું આપના મારફત તમામને આજના સ્વતંત્રતા દિવસની શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. દર્ભાવતી નગરી એક સંસ્કારી નગરી છે, વેપાર ઉદ્યોગથી ધમધમતી નગરી ફરીવાર સંસ્કારી નગરીની ઓળખ ઊભી થાય અને ફરીવાર અહીંયાના વેપાર ઉદ્યોગ ધમધમતા થાય અને આ નગરનો વિકાસ તમામ સાથે મળીને કરે એવી તમામ પાસે અપેક્ષાઓ પણ રાખી છે અને સાથે મળીને તમામ આ બાબતમાં આગળ વધશે. સાથે જ આ ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઓગણીસો ચોસઠથી આ નગરપાલિકાની સ્થાપના થઈ હતી, ત્યારથી આ બિલ્ડિંગ હવે જર્જરિત છે, ત્યારે નવું નગરપાલિકા બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. આ છેલ્લો પ્રજા સ્વાતંત્ર્ય દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો છે. આગામી પ્રજાસત્તાક દિવસ નવા નગરપાલિકાના બિલ્ડિંગમાં છવ્વીસ જાન્યુઆરી ઉજવવામાં આવશે. એટલા માટે dabhoi નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમની વિનંતીને માન આપીને અહીંયા આજે
પોતાનું સ્થાન ગ્રહણ કરશે.